ગુજરાતની જીવાદોરીએ પ્રવર્તમાન નાણાકીય વર્ષમાં ઓગસ્ટ સુધીમાં ભરૂચ સર્કલના 7.25 લાખ ગ્રાહકોને 74 દિવસ ચાલે તેટલું વીજ ઉત્પાદન કર્યું છે. સરદાર સરોવર નર્મદા ડેમ સાચા અર્થમાં જ ગુજરાતની જીવાદોરી છે. સાથે જ મધ્યપ્રદેશ, રાજસ્થાન અને મહારાષ્ટ્ર માટે પણ વીજળી અને ઉર્જાની આપૂર્તિ કરી રહ્યો છે. પ્રવર્તમાન નાણાકીય વર્ષમાં એપ્રિલથી ઓગસ્ટ સુધીમાં નર્મદા ડેમની મુખ્ય કેનાલ મારફતે ગુજરાતના 18.55 લાખ હેક્ટર સૂકા પ્રદેશમાં તો રાજસ્થાનના 2.46 લાખ હેક્ટરમાં સિંચાઈ માટે ખેડૂતોને પાણી ઉપલબ્ધ કરાવાયું છે. પીવાના પાણીની વાત કરીએ તો નર્મદા ડેમમાંથી છેલ્લા 5 મહિનાથી રોજ ગુજરાતની 3 કરોડ પ્રજાને, રાજસ્થાનના 44.80 લાખ લોકોને પીવાનું પાણી પૂરું પડાયું છે. જેમાં ગુજરાતના 11,951 ગામ અને 199 શહેર, જ્યારે રાજસ્થાનના 1336 ગામ અને 3 શહેરી પ્રજાની તરસ છીપાવાઈ છે. ડેમના પાણી માટે 3638 મંડળીઓએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે. એપ્રિલથી ઓગસ્ટ સુધી ડેમના જળ વિદ્યુત મથકોના ઉર્જા ઉત્પાદનમાં રિવરબેડે 1371 અને કેનાલ હેડ પાવર હાઉસે 328 મળી કુલ 1699 મિલિયન યુનિટસ વીજળી ઉત્પન્ન કરી છે, જેની સરકારી ભાવ મુજબ કિંમત 383 કરોડ જેટલી થાય છે. ભરૂચ ડીજીવીસીએલ સર્કલમાં સમાવિષ્ટ 7.25 લાખ ગ્રાહકો રોજ સરેરાશ 18થી 23 મિલિયન યુનિટ જેટલો વીજ વપરાશ કરે છે, જે જોતા ભરૂચ અને નર્મદા જિલ્લાના વીજ વપરાશકારોને 74 દિવસ ચાલે તેટલી વીજળી નર્મદા ડેમના પાવર હાઉસે 5 મહિનામાં જનરેટ કરી છે. હાલ નર્મદા ડેમની સપાટી 135.16 મીટરે પહોંચી છે. ડેમના બંને જળ વિદ્યુત મથકોના ધમધમાટ સાથે વીજળી ઉત્પન્ન કરી પાણી કેનાલ મારફતે ઉત્તર ગુજરાત, કચ્છ, સૌરાષ્ટ્ર અને રાજસ્થાન સુધી પહોંચાડવામાં પણ આવી રહ્યું છે.